કેમ છો મિત્રો? આપણે એક નવા બ્લોગની અંદર તમારું સ્વાગત છે. પહેલાં તો બધાને જય માતાજી. ને અત્યારે રાતે હે ને આપણે જો બ્લોગ ચાલુ કરી દીધો છે, કારણ કે આપણે ક્યાં જવાનું છે?
અંકાશીમાં ગઢડીયા.
ગઢડીયા અંકાશીમાં.
આપણે ત્યાં સાને હે દર્શન કરવા જવાનું છે. ને મારા એ જો ગોપાલભાઈ છે, પાછળ જો અમારા ડોઘાભાઈ છે, પરવીનભાઈ છે. અમે હેને પેઠી ડોઘો કેવી છે, એટલે અમારા ત્રણે હેને જવાનું છે.
એ બરોબર છે.
અને ગાડી જો આપણે અહીં ઊભી છે, તો હાલો આપણે હેને ફટાફટ હવે નીકળી દર્શન કરવા. મિત્રો, આપણે હેને રોડે જતા હતા અને અહીંયા જો દાદાના આપણને હેને દર્શન થઈ ગયા છે.
કેટલા આપણે મોહન ગયા છે દાદાના.
તો જોવો તમે, જો આ દાદાના આપણને દર્શન થઈ ગયા માર્ગમાં. તે જો આપણે ગાડીની લાઈટ શરૂ કરીને જો બધા જો.
ભડકું આવું ન હોય ડોકા.
અને આપણે એના ગાડી લઈને જતા ને તો આપણે આમ ગાડી ધીમે પાડી છે, કારણ કે આપણને
ભડકું હોય ને ત્યારે ઉધડી હોય, હોય ને ઉધડી ન હોય.
હા, એમ જ કહું.
ખબર પડી ગઈ હતી. જો અહીંયા હાલ્યા જાય રોડમાં,
એટલે આપણા દાદાના દર્શન તો થાય છે હે ડોકા.
રોડમાં જો હાલ્યા જાય.
એટલે મને
ફાઇનલી મિત્રો, આપણે હે ગોડલા જતા અહીંયા મગનલાલની ફેમસ પાવભાજી.
દેખાય તો ખરા બચારો બાપ.
કેવી કેવી ફેમસ ભાજી?
મસ્ત, એક નંબર. આ દેખાય તો ખરા પણ હવે.
જો આ પાવભાજી મને જો પણ દેખાડું છું મારા બાપ.
હા, ભલે બતાવું.
જો બહુ કેટલી ભૂખ લાગી છે.
અરે બહુ.
જો આ ફેમસ છે ને પાવભાજી આવી ગઈ. એમ બે હે ને તીખી કરાવી અને એને મોળે કરાવી છે.
કોટલાદારની ફેમસ, કોટલાદારની ફેમસ મગનલાલની.
તો પછી આ ફેમસ મગનલાલ હે ને પાવભાજી હે.
ક્યારેક આ બાજુ આવો તો ખાવજો, ક્યારેક આ બાજુ આવો તો મગનલાલની મુલાકાત લેજો.
હા, મસ્તની પાવભાજી બનાવે. તો આપણે હે પેલા નાસ્તો કરી લઈને પછી તમને બાદમાં મળવી.
જોરદાર,
તો આપણે તો નાસ્તો કરી લીધો છે. કેવી પાવભાજી લાગી આ બધા પૂછો તો.
જોરદાર, મસ્ત, એક નંબર.
મસ્ત, જોરદાર,
જોરદાર પાવભાજી હતી ને. કેટલે તીખું લાગ્યું તમને?
બહુ.
તીખાઈની વાત જવા જ ભાઈ.
જો આ ભાઈ બંને તીખું લાગ્યું, કારણ કે એમને ફૂલ તીખી મગાવી હતી. અને આપણે જવાનું છે, તમને મળવી સીધા ગઢડિયા જઈને. ફાઇનલી મિત્રો, આપણે ગઢડિયા મેલડીમાના મંદિરે પહોંચી ગયા છીએ. જો ને તમને દેખાય છે મેલડીમાનું મંદિર સામે છે. આપણે એને આને દર્શન કરવા જવાનું છે. તમને ત્યાં દર્શન કરાવી મેલડીમાના. ને જો બધું હે ને કામ ને એવું શરૂ છે, રેજન નગર ને એવું બધું પીડ્યું છે. હાલો તમને હે ને પેલા મેલડીમાના દર્શન કરાવું. પેલા આપણે હે ને અહીંથી પૈયા લાગતા જ આવી. અહીંયા જો મેલડીમાનું મંદિર છે. જો હું તમને હે ને મેલડીમાના દર્શન કરાવું. અહીં ઉપર ચડે ચડે
હવે હવે
જો મેલડીમાંના દર્શન કરવા બે ગયા બધા. પેલા સાંડલો કરવાનો છે.
બસ.
જો સાંડલો કર્યો ને એને, જો કેવડો મોટો.
મને કરી દે.
અને જો આને કહી દો સાંડલો હવે.
એ બ્લોકમાં લઈ ગયો પાછો.
અરે લઈ લો. જો અત્યારે જો સાંડલા થાય છે ભાઈ.
પુષ્પન કરી દે, પુષ્પન કરી દે ઈમાન ઈમાન.
હવે હે ને ગોળ કરીએ.
ગોળ.
ગોળા.
ગો નો થાય ભાઈ, લાંબો જ થાય, લાંબો કે નહીં?
બધાની પસંદ અલગ.
જો સાંડલો આપણે કરી નાખ્યો છે. હે મેલડીમાંના દર્શન આપણે હેન કરી લીધા. અને આ જો કોટ લુક એમ જો કોટ બગાડી.
લેવા લખી દઉં.
આપણે હે ને મેલડીમાંના દર્શન કરી લીધા છે અને હવે હેને આ બાજુ આપણે જવાનું છે. અહીંયા જો મેલડીમાંનો બોકડો હોત છે. જો અહીંયા હમણે હે ને ખાટલે બેઠો હતો, અત્યારે હે ને જો અહીંયા હે. હું તમને જો મંદિર બતાડું. જો થાય ને ફરતા ફરતા જો ઉપર લાઇટું ને બધું. જો આપણે હે ને અંદર જવાનું છે. આપણે હે ને દર્શન કરવા આવ્યા છીએ. ભાઈ બહેન જો અહીંયા દર્શન કરે છે. જો હું તમને બતાડું. જો આ મેલડીમાંનો હે ને મોટો ફોટો છે. હાલ ભાઈ બહેન દર્શન કરી લેવો, તારો વારો આવી ગયો. ભાઈ બહેને જો દર્શન કરવા મળ્યો છે. હવે એને જો દર્શન કરી લીધા, કરી લીધા દર્શન.
હા, દર્શન કરી લીધા.
તો એને જો દર્શન કરી લીધા, આપણે બાકી આપણે દર્શન કરી લઈએ.
આખો લઈ લો આમ. તમારા પુષ્પભાઈ જો દર્શન કરી રહ્યા છે મેલડી માના.
પછી એ આપણે હેને લઈ લઈએ. અને અહીંયા જો હવન ને એવું બધું એ કરવાનું છે. આપણે હે શ્રીફળ વધારવાનું છે. એટલે અહીંયા શ્રીફળ વાળાની દુકાન છે ને આપણે વીઆયા હેવી. આપણે જો અહીંથી શ્રીફળ હે ને લેવાનું છે, વધારવાનું છે. નાળિયેર આપણે હે ને લઈ લીધું છે અને હવે આપણે વધારવાનું છે. નાળિયેર વધારવા તો આપણે બે ગયા હેવી.
ગોપાલના માથામાં ફોડું.
ના ના,
અરે એવું ન બોલે.
જો નાળિયેર વધારે છે અત્યારે હે ને. જો ફૂટી ગયું નાળિયેર હે ને. સાલા નથી ઉતારવાના આપણે હે ને, સાલા વગરનું લીધું હતું. જો અડધું નાળિયેર આખું કાઢ્યું. જો અડધું નાળિયેર આખું કાઢ્યું. જો કાઢ્યું હે ને, જો કેમ કરે.
એ હાલે તું તો શ્વાસ મૂક દે.
મિત્રો આપણે હે ને નાળિયેર વજન નાખ્યું છે. આપણે જો અહીં સોથ મૂકી દીધો, હવન કરી નાખ્યો છે. હા બે જો પ્રસાદી લે છે અત્યારે સરણામાં. ફાઇનલી મિત્રો આપણે મેલડીમાંના દર્શન કરી લીધા છે અને હવે આપણે જવાનું છે.
મને ભાઈ ટાઈટ ગાડી નહીં હાકો ભાઈ, ગાડી હું નહીં હાકું, ટાઈટ ભાઈ.
ટાઈટ નો ગાડી હાંકવા ના પડે, ગાડી તો મારે પાવર બ્રેક છે. જો
ગાડી તાર હાંકવી પડશે ભાઈ અત્યારે.
એટલે આપણે હે ને મેલડીમાંના દર્શન કરી લીધા છે અહીંથી અને હવે આપણે જવાનું છે સીધા ઘર
ઘરે ભાઈ, ટાઈટ ભાઈ મને.
આપણે હે ને મિત્રો દર્શન કરી નીકળી ગયા. ટાઈટ કેવી ભાઈ હે?
ટાઈટ તો બહુ વાય છે અને આપણે હે ને ઘરે પહોંચવામાં આવી તો તમને મળીએ સીધા ઘરે જઈને. મિત્રો, આપણે તો ગામમાં પહોંચી ગયા છીએ દર્શન કરી.
હું ત્યાં બેઠો પાછો.
ટાઈટ કેવી ભાઈ?
બહુ એમાંય તે જો મારો કોટ ફાડ નાખ્યો.
આ જો કોટ જો આ કયો કોટ ગયો?
કોને ફાડ નાખ્યો?
હા.
આ કોટ તો ફાડ નાખ્યો હે.
કોને?
આને જો આ માવા હારે થઈને જો આ ગુસ્સા ફાડે પણ આને કોટ ફાડ નાખ્યો. જો આયા જો અડધો દેખાય છે.
એ ભાઈ મેં નહીં હોતી હો ભાઈ, હું નતો, તું નતો એમાં, મારે કાંઈ લેવા દેવા.
જો માવા હારું થઈને ગુસ્સા ફાડે પણ આને એને કોટ ફાડ નાખ્યો માવા હારું થઈને. અને અમારે જો કરણભાઈ બેઠા હે, માવો ખવડાવવા આયા હે કે આવો કે માવો ખવડાવી. તો બાકી તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો તો તમને મળીએ બીજા બ્લોગ ની અંદર.